દામિની, આજે 2000 રૂપિયા લઈને મમ્મીને આપ્યા છે મેં. શું થયું છે? આટલી બધી ઉદાસ અને આવો કેમ મૂડ છે તારો?
સારો જ હતો, પણ આ તમારા ફઈ અને તમારી બેન મારી તબિયત ખરાબ કરી નાખી છે. અરે, આખો દિવસ કામ કામ કામ. સવારની 5 વાગ્યાની ઉઠું ને તો રાતના 12 વાગે ને તો પણ આ બંનેના કામ જ પૂરા નથી થતા. આ તમે છે ને આ બંનેનું કંઈક કરો દેવા. જોવો, મને તાવ આવે છે, ઉધરસ પણ થઈ ગઈ છે. નકામું છે ને, હું કોઈને કંઈ બોલી દઈશ ને તો સારું નહીં લાગે.
નહીં દામિની, કોઈને કંઈ પણ નથી બોલવાનું. અને આમ પણ હા, તારા ઉપર જ એ લોકો આવું કરે છે એવું નથી. હા જો ને, રોજ સવારે હું ઓફિસે જતો હોય એ સમયે ફૈબા જ્યુસ મગાવે છે, સાંજે આવું ત્યારે નારિયેળ પાણી મગાવે છે. મતલબ કે રોજે રોજના 100 કે 150 રૂપિયાના ખર્ચા ફૈબાના અલગથી છે. તું વિચાર કર, હા મને પણ કેટલું બધું ટેન્શન છે.
અહીંયા આવીને રોકાઈને થોડું ઘણું કામ કરાવે ને તો વાંધો ના હોય. કામ તો કાંઈ કરાવવું નથી, બસ માથે પડ્યા છે. આખો દિવસ નકરું ખા ખા કરવાનું અને ઓર્ડર કર્યા કરવાના. હા, તમારી બેન અને તમારા પપ્પાની બેન બંને સરખી છે.
હા, મેં ટ્રાય કરી હતી કે હેતલબેનને સમજાવું, પણ એ તો એવી રીતના બહાનું કાઢીને બોલે છે ને કે આપણને એમ જ લાગે.
બધી જ ખબર પડે છે એમને, બધી જ ખબર છે કે જે કરે છે ને ખોટું છે, આપણને નથી ગમતું, પણ છતાંય તે આપણી સામે એટલા સારા થશે ને, જાણતા પણ અજાણતા બને છે ને પાછા કહેતા જાય કે ભાભી તમે તો બહુ સારા છો, એટલે જ તમે મને એટલા ગમો છો. અને ઉપરથી એમ પણ કહેશે કે કંઈ કામ હોય ને તો મને કહેજો. કામ ચીંધીએ તો ત્યારે એમ નથી, કામ તો થતું નથી.
હા, ખબર છે મને, મારી બેનને બહુ સારી રીતે ઓળખું છું. અને આમ પણ હા, બેનની જેમ બનેવી પણ એ પણ મગજના તોરા માણસ છે. હા, તું વિચાર કરી લે ને, હા સાસરિયામાં 10-10 દિવસ 15-15 દિવસ કોણ રોકાતું હશે અને કેટલું ખરાબ લાગે, તું વિચાર તો કર. પણ નહીં, છતાંય હા કોઈના કોઈ બહાને એ લોકો અહીંયા આવી જાય છે, કારણ કે કુમારને કામકાજ તો કરવું નથી, આ મફતનું ખાવા મળે છે એટલે આવી જાય.
મને તો લાગે છે કે રિપોર્ટ કરાવવા પડશે. આમને આમ રહ્યું ને તો વહેલી ભગવાન પાસે પહોંચી જઈશ.
દામિની, શું બોલે છે તું? અરે આવા બધા વિચાર શું કામ કરે છે?
સાચું જ બોલું છું. જોવો, મારી તબિયત એમેય સારી નથી. જો આવું ને આવું રહ્યું ને તો હું છે ને મારા પિયરે જતી રહીશ.
દામિની, આવું બધું ના વિચાર, હું છું ને તારી સાથે. અને આમ પણ જાણું છું કે તારા ઉપર હદ કરતાં વધારે તકલીફો પડી રહી છે, પણ છતાંય મમ્મી પણ તારા સપોર્ટમાં છે જ ને.
તો એનું શું? મમ્મી અને પપ્પા તો શરમને મારે ક્યારેય કંઈ નહીં બોલે, સહન કર્યા કરશે બધું, પણ હું નહીં સહન કરું. આપણે છે ને આનો રસ્તો કાઢવો જ પડશે. એ લોકો કંઈ નહીં બોલે વચ્ચે.
હમ.
હવે તો એવું લાગે છે કે હા, નક્કી આ કોઈને કોઈ જગ્યાએ સાંધો કરવો જ પડશે. હા, તે કહ્યું ને કે કંઈક રસ્તો કાઢો, જોઉં છું, કદાચ કંઈક પાટાપિંડી કરવાથી બધું ઠીક થતું હોય ને તો કરી જ નાખીએ.
ઓપરેશનની જરૂર છે, પાટાપિંડીથી કંઈ નહીં થાય.
હા, ટ્રાય કરું છું કે કદાચ એવો સમય આવે કે આ બધાને સાચી વાતનું ભાન કરાવી શકીએ તો સારું, નકર પછી આમાં તો મારે જ પીસાવાનું થશે અને સૌથી વધારે તારે.
હા, કારણ કે ઘરમાં વહુ તો હું જ છું ને. આ તો બેનબાનું ઘર છે એટલે એ તો કંઈ કામ કરશે નહીં. મહેમાન થઈને આવ્યા છે, એવું બોલશે કે મહેમાન ગણતા નહીં, પણ રહેશે મહેમાનની જેમ. આ તમારા ફઈ હે પણ કહે છે કે વહુ બટા, હવે તો ઉંમર થઈ ગઈ છે, હવે તો હું એમાંય કંઈ કામ ના કરી શકું.
હા, જાણું છું, આ ઘરની જવાબદારી તો તારા માથા ઉપર હતી જ, પણ સાથે સાથે આ લોકો બધા આવ્યા ને એ પછી આ ફાલતુની બીજી બધી જવાબદારીઓ પણ તારા માથે આવી પડી છે.
ખોટે ખોટા પૈસા બગાડે છે, પૈસાનું પાણી કરે છે, જાણે કેમ એમના માટે તો પૈસા ઝાડવે ઉગતા હોય.
હા, અને મને તો લાગે છે કે ફૈબાને ના જાણે કેમ આ પોતે એમના દીકરાની પાસે રોજે રોજ આવી રીતના ઓર્ડર કરી કરીને મગાવતા હશે અને પેલા લાવતા હશે, એવી રીતના મારી પાસે ઓર્ડર કરે છે. પણ શું કરીએ હવે, આ ઉપાધિ આવી છે તો ભોગવીએ જ છુટકારો.
ભાભી, આ શું છે? આ સવારની ચા મને નથી મળી, નાસ્તો એ નથી મળ્યો. લો, નાસ્તો તો દૂરની વાત છે, ચા નથી મળી. આ દામિની વહુના રૂમમાં હું ગઈ તો ગોદડું ઓઢીને સૂતી છે ઘસઘસાટ. બે ત્રણ વાર મેં હલાવી આમ કરીને, દામિની દામિની, પણ જવાબ આપે એ બીજી.
પણ કેવી રીતે આપે બિચારી જવાબ? કલ્પના કરો ને, એ છોકરીને છેલ્લા 2 દિવસથી તાવ આવે છે. બિચારી મારી વહુ ઠંડીમાં ઠૂઠવાઈ રહી છે, કેમ જીવી રહી છે એ તો એનું મન જ જાણે. હવે ઘરના કામ કરે, આટલા બધાના રસોડા, હવે રસોઈ કંઈ ઓછી છે? ઘરમાં એકલી કરવાવાળી ને બધાના કામ કરવાના અને પાછું બધાના ઓર્ડર પ્રમાણે કરવાનું, અને કોઈ હાથ વગો તો કરવો નથી, તો શું થાય? બિચારી 2 દિવસથી બીમાર છે છતાંય કામ કરતી હતી. આજે સવારે ઉઠીને તો શરીર તો ધગધગતું હતું.
આ બધા એના બહાના છે કામ ના કરવાના. બધા જોઈ ગઈ ને વસ્તારી માણસ એટલે ગોદડું ઓઢીને સૂઈ ગઈ છે, નાટક કરે છે બધા.
મોટી બેન, કેવી વાત કરો છો તમે? હા, એવી રીતે કોઈ સૂઈ જાય? અરે
તો શું, સાચી જ વાત છે ને વળી.
અરે, આવા નાટક કરે? આટલા વર્ષોમાં નથી કર્યા અને હવે કરે? અરે, બિચારી કેવી રીતે જીવી રહી છે એનું મન જાણે છે. હા, સાચું કહું ને તો એને બિચારીને સારું નથી, એટલે મેં સવારથી જ કીધું છે આજે તું આખો દિવસ આરામ જ કરજે. અને ડૉક્ટરને બતાવવા ગયા એ અને દેવાંગ, તો ડૉક્ટરે કહ્યું કે અઠવાડિયું 10 દિવસ આરામ કરવો પડશે. હું તો વિચારું છું કે આજે એને પિયર જ મોકલી દઉં, કમસે કમ ત્યાં એને આરામ તો થશે.
ના ના, પણ ઘરમાં કઈ તાવ બાવની દવા પડી હોય તો એ આપી દો ને, તો હમણાં ઊભી થઈ જશે.
પણ ડૉક્ટરે દવા આપી છે, ડૉક્ટરે સલાહ પણ આપી છે કે 5-10 દિવસ આરામ કરે ને તો થોડું સારું રહેશે. હવે એક તો શરીરમાં કાંઈ લેવાનું નથી, હા હુકી પાપડી જેવી છે, અને બિચારી જોડે કામ બધાના કરાવવાના, બધાએ બેઠા બેઠા ખાવું છે, તો પછી મારી વહુની હાલત શું થાય? એટલે મેં તો નક્કી જ કર્યું છે, 10 દિવસ સુધી એને રસોડામાં નથી આવવા દેવાની. તમે, હેતલ, હું બધા છીએ ને, તમે ને હેતલ રસોડું સંભાળજો, હું બીજા કામ સંભાળીશ.
એટલે હવે અમારે કામ કરવાનું? વહુઓ હોય તો આ મારા ઘરે વહુ છે ને દીકરાની, હું તો પાણીનું ગ્લાસે નથી ભરતી. અને ડૉક્ટરો તો કીધા કરે, ડૉક્ટરોને ધંધા શું છે, જરાક તાવ આવે એટલે કે આરામ કરજે.
એક મિનિટ, એક મિનિટ મોટી બેન, તમારી વહુ તમને હાથમાં પાણી આપે છે, હાથમાં જમવાનું આપે છે?
હસ તો. અરે આમ બેઠી હોય ત્યાં મારે તો બધું.
તો 2 દિવસ પહેલા તમે જ કહ્યું હતું ને કે મારી વહુ તો કંઈ કામ નથી કરતી, મને હાથમાં રસોઈ નથી આપતી, મારું કંઈ ધ્યાન નથી રાખતી, તો અત્યારે હાથમાં પાણી કેવી રીતે?
અરે એ તો ખર્ચા કરે ખોટા, એટલે મારે બોલવું પડે, એટલે કહેવું પડે. બાકી મને તો બહુ જ સાચવે છે મારા છોકરાની બહુ. શું આવું ના કરે મહેમાન જોઈ જાય એટલે.
ઓહો, તમે 10-15 દિવસ અહીંયા ધામા નાખ્યા છે તો મારી વહુ બધાનું કરે છે.
હા,
હવે એ બીમાર પડી છે, એનું શરીર છે, મશીન થોડી છે.
આ મારે બહુ બીમાર પડે છે, કંઈ આમ સૂઈ ના જાય, દવા લઈને ઊભી થઈ ઘરના કામ કરવા માંડે તરત.
બેન, એને છે ને 2 દિવસ દવા લઈ લઈને કામ કર્યું, પણ હવે એનાથી નથી થતું અને ડૉક્ટરે ચોખ્ખી ના પાડી છે કે તમારે આનો જીવ લેવો છે? અરે મારે મારી વહુને રાખવાની છે, અને તમે 2 દિવસ કદાચ કામ કરી નાખશો તો કયા હાથ પગ ઘસાઈ જવાના છે?
અરે ના રે ના, હું મારે તો છે ને છોકરાનો ફોન આવ્યો હતો, કે છે કે મમ્મી તમે ઘેર આવતા રહો કે છે એમ કે, એટલે મારે તો આજે જવું પડશે.
એમ
અને આ સુકાઈ ગયેલી શું કામ રહે છે? આપણા ઘરમાં ખાવાની તાણ છે? આ બળેલી આમની બળ્યા કરતી હોય મહેમાન જોઈ જાય એટલે પછી ક્યાંથી સારી થાય?
ના ના, બિચારીને મહેમાન નહીં, હવે તો ઘરમાં એવું છે કે મહેમાન આવે છે જ ક્યાં, બધા ધામા જ તો નાખે છે. હા, 15 દિવસ 15 દિવસ હોય જ ને અહીંયા ઘરમાં, તો બિચારીને કામ કેટલું વધે, કપડાં કરવાના, વાસણ કરવાના, કચરા પોતા કરવાના, બધાના ટાઈમે એને એનું ટિફિન સાચવવાનું, બધાની રસોઈ કરવાની, આ બધા કામ તો આખો દિવસ કરતી હોય છે. પછી એનાથી થાય એટલું કરે ને, પછી કંઈ જીવ તો ના આપી દે.
પણ હવે છે ને તો હું તો ક્યારેક ક્યારેક આવું છું તો 15-20 દિવસ રહું. આ હેતલ તો અઠવાડિયું જ એની સાસરીમાં રહે છે, મહિનામાં 5 દિવસ સાસરીમાં રહે છે ને 25 દિવસ અહીં પડી રહે છે. બોલો મારા કરતા.
આમ જોવા જઈએ ને તો ફોઈ કે ભત્રીજીને વખાણવા જેવી તો છે જ નહીં. હા, તમારામાં અને હેતલમાં બહુ ઝાઝો ફરક નહીં.
પણ હું તો આજે પાછી જતી રહેવાની છું મારા ઘેર, મને તો સમજણ પડે જ. આ 15 દિવસ રહ્યા બહુ થઈ ગયું પિયરમાં.
શું કામ, શું કામ આ 8-10 દિવસ દામિની વહુની સેવા કરો ને, શું કામ જવું છે? રોકાઈ જાઓ. તમારા દીકરાનો ફોન આવે તો કહી દેજો કે વહુ બીમાર છે, મારાથી પણ એટલું કામ નથી થતું, અને તમને તો ખબર જ છે આમે મને ઘૂંટણમાં તકલીફ છે, તો રોકાઈ જાઓ 8-10 દિવસ, તમે રસોડું સંભાળજો.
અરે પણ મેં એને કીધું,
ક્યાં તાળા માર્યા છે?
અરે મેં એને કીધું તો મને કે મામી છે ત્યાં આગળ અને હેતલે આવી છે ને કે છે એમ કે તમે આવતા રહો કે તમારી અહીંયા વધારે જરૂર છે કે છે. એટલે હું મેં કહું હવે રહી 15 દિવસ.
ના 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 મોટી બેન, તમને નહીં જવા દઈએ. હા, આમ તો ન જવા દઈએ.
ના ના હવે અરે એવું હોય ભાભી, હું 15 દિવસ તો રહી, હવે પછી આવીશ પાછી રહેવા, તમે બહુ કહો છો તો.
ના ના, એવી રીતે રહેવા આવવાની જરૂર નથી. તમે 8-10 દિવસ આ મારી વહુની સેવા કરો, એને મદદ કરો, પછી જજો. હા, આ 15 દિવસ પછી તમારે પાછું જવું ને, એના કરતા રોકાઈ જાવ ને.
હવે જો આ મારે તાત્કાલિક જો. હા, પણ આટલા દિવસ રહીને ઘણું થયું, પાછી ફરીને આવીશ રહેવા. અત્યારે બધું એક સાથે રહી લઉં, પાછું ફરીને ના રહેવાય મારાથી.
અરે રોકાઈ જાવ ને, કેવી વાત કરો છો? 8-10 દિવસ મારી દામિની વહુની સેવા કરો, એના માટે ખાવાનું બનાવો. આમે એ તમને ટાઈમે ટાઈમે આપતી હતી ને, શીરો બનાવીને આપતી, સુખડી બનાવીને આપતી, અને તમને તો રાત્રે 12 વાગે રાબ પીવા જોઈએ, રાબે બનાવીને આપી છે. તો હવે અત્યારે એની સેવા કરવાનો વારો છે, તો કરો ને.
હવે પણ 15 દિવસ હું રહી, નાના છોકરાનો ફોન આવ્યો છે, હવે મને કંટાળો આવ્યો છે, ઘરે જઉં હું એ તે શાંતિથી. આ ટીવી બીવી હોત તો જોઈને ટાઈમ પાસ કરે, એ બંધ છે. એટલે મને તો હવે આવે છે કંટાળો બેઠા બેઠા, એટલે મારે જવું જ.
હું શું કહું, આ આ બાજુમાં આઈસ્ક્રીમ સારું મળે છે, મંગાવો ને.
હા, બોલો. આઈસ્ક્રીમ?
હા,
અરે એમ તો એની બાજુમાં પ્લોટિંગ વાળાનું મકાન પણ વેચવાનું સારું ચાલે છે, તો એક મકાન પણ લઈ લેવાય ને આપણે.
એમ થોડા ઉછીના આપો તો એ લઈ લઉં.
એમાં હું એ મકાન છે ને 30 લાખનું છે, અને હમણાં અમે કહેવું ને તો તમારે કેટલા ઘટે છે, તો તમે શું કહો કે 30 લાખ જ ઘટે છે.
હા. હમ.
હમ હમ. અને આ બાજુ ગોળા વાળો સારો છે, પછી ઓલો પકોડા વાળો નાસ્તો.
હું શું કહું છું કે અહીંયા નાસ્તાનું બહુ સારું ચાલે છે.
હા
હા, એકાદી દુકાન તમારે રાખવી હોય તો કહો, ભાડું હું ભરી દઈશ એક મહિનો, પણ મહેનત કરજો તમે. આમ પણ તમારે તો ધંધો ચાલતો નથી, તો રોકાણ કરીએ આપણે, શું વાંધો?
હા
હા,
હા, એ વાત એ બરાબર છે હો. નવો ધંધો થઈ જાય અને એ જો
હા,
ના
ધંધો જામી જાય ને તો એમાં ઘણો રૂપિયો છે હો.
ના ના, એ મને એ કઈ ન ફાવે.
અરે ફાવી જાય, નવું નવું હોય ત્યારે કોઈ ન ફાવે.
અહીંયા આઈસ્ક્રીમનું ને ઠંડા પીણાનું તો ચાલે જ છે, એ તો તમે જોયું જ છે. આઈસ્ક્રીમ તૈયાર લઈ આવશું આપણે, તમારે વેચવાનું છે, ખાલી નફો કાઢવાનો છે.
પણ
20-30% જે નફો આવે એ તમારો.
હું થોડો વેસું, કેવી વાત કરો છો?
લે, હવે
હું તો અહીંયા મહેમાન તરીકે આવ્યો છું ને તમે મને અહીં કામે લગાડો છો. <laughs>
વેચવું એમાં શરમ શાની? પણ હવે ફોન, એક મિનિટ. હા, હલો. હા સર. શું? હવે કરું છું, એડજસ્ટ કરું છું, પપ્પાની સાથે વાત કરી લઉં. ના ના, થઈ જશે થઈ જશે, વાંધો નહીં વાંધો નહીં. હા, સારું, ચાલો. ઓકે ઓકે સર, ડન થઈ જશે. હા હા હા. વાહ, ફોન આવ્યો હતો કંપનીમાંથી. એ લોકોનું કહેવું એવું છે કે આજે હમણાં કોલકાતામાં બીજી બ્રાન્ચ ઓપન થાય છે ને, ત્યાં ઓપનિંગ રાખ્યું છે અને ખાસ ત્યાં બધા મેનેજમેન્ટ માટે જરૂર પડે એવું છે, એટલે એ લોકોએ મને 5થી 6 દિવસ માટે ત્યાં બોલાવ્યો છે.
તો
એટલે અર્જન્ટ જવાનું છે તે.
અર્જન્ટ, આજે સાંજે જ નીકળવાનું કહ્યું છે.
હે, કલકત્તા જવાનું છે? તો મારે આવવું છે.
હા, રખડવા નથી જતો. અને આમ પણ તમારી માટે મેં વિચાર કર્યો છે.
એટલે પણ તમે પણ મારી વાત સાંભળો.
મારી વાત તમે સાંભળો, હું શું કહું છું. પપ્પા, અહીંયા ઓફિસ તમે એકલા હેન્ડલ નહીં કરી શકો, એટલે જો હું જાઉં ને પછી જીજાજી તો છે જ અહીંયા.
પણ
હા, બધું જ કામ નાનું મોટું પેકિંગનું, આ બધાને વસ્તુઓ પહોંચાડવાનું અને ખાસ ક્લાયન્ટ સાથે ડીલ કરવાનું, બધી જ જવાબદારી સાથેનું કામ અમને સોંપી દેજો અને તમે અહીંયા બેઠા બેઠા હિસાબ સંભાળજો.
અરે અરે મને છે ને એ કાંઈ એવું ન ફાવે બધું.
એમાં
મને આમે અંગ્રેજીમાં છે ને હું હાવ કાસો હતો એટલે તો
અંગ્રેજી આવતું જ નથી, બધું દેશી ગુજરાતી. હા, પપ્પા તમને સમજાવી દેશે. પપ્પા ઓર્ડર આવે એટલે બતાવી દેજો અને એ બધું કામકાજ અમને ચીંધી દેજો.
તમારે તો ખાલી માલ પહોંચાડવાનો છે, અહીંથી આયા ને અહીંથી આયા, બસ, બીજું કાંઈ
હમ
એ પછી અહીંયા મને કાંઈ ખબર ન પડે, એ રહેવા જો ને બધું.
નથી કરવાનું. અરે એ થઈ જાહે, અમને ખબર પડતી નથી.
પપ્પા સાથે આવશે ને, પપ્પા સાથે આવશે, ટેન્શન ના લો.
હા, અને મને કાંઈ ખબર ન પડતી, સમજાય? નવા નવા આવ્યા ને ત્યારે કોઈને કાંઈ ન ખબર પડે, પણ એ આપણે આમાં જોડાઈ જવી ને એટલે બધી ધીરે ધીરે બધી મળે ખબર પડવા.
પણ એ ખોટી માથાકૂટ થાય તમારે પાછું ઓલું થાય એટલે કહું છું.
જો માથાકૂટ ના થાય કુમાર, મગજ શાંત રાખીને કામ કરવાનું હોય. આમ પણ તમે 10 દિવસ તો આવીને પડ્યા છો અહીંયા. હવે જેટલા દિવસ તમે રોકાવાના છો એટલા દિવસ કામ ધંધો કરો. અને આમ પણ પપ્પા, આપણે મફત કામ કરાવવાનું થતું નથી. હા, આ જે કંઈ પણ એમનું પેમેન્ટ થતું હશે એ બધું જ પેમેન્ટ આપી દઈશું.
હા, જો, હા,
આખરે એમને તો મંદી જ છે, આ ઘરમાં ખાવાના તૂટે છે, તો આપણે આટલી સેવા કરીશું.
અને આમે જુઓ જમાઈ, તમે નવું કામ તો કરો જ છો, ગોતો છો ને નવું કામ તો તમે આમે તો પછી
હમ
હું ગોતું છું પણ હું કામ ગોતું એ અલગ છે.
એમાં.
તમે અલગ ગોતો છો અને આ કામ તમે કરશો ને તો મને એટલી શ્યોરિટી છે કે આજે નહીં તો કાલે, આ કદાચ જે કોલકાતામાં મારે જવાનું થયું તો કાલે તમને મોકલી શકું.
હા, કારણ કે એને મહેનતુ માણસ જ જોવે છે.
હા.
મહેનતુ માણસ હોય ને તો એ ગમે એને રાખવા તૈયાર છે, કારણ કે આ દુનિયામાં નોકરી તો મળે જ છે, પણ આળસુ માણસ બધા બહુ વધારે હોય, સમજ્યા તમારી જેવા.
હમ
જો
અનુભવ હશે એટલે કામ લાગશે. આમ જો હું શું કહું છું,
હું તો બે દી જોઈ, જો ફાવે ને તો બે બીજું હું પછી.
પપ્પા ફવાડી દેશે, બરોબર ને પપ્પા?
ના ના, ફાવી જાય તમ તારે, તું જા અને એનું કઈ ટેન્શન નહીં લેતો. અને એ બધું આ છે ને અશોક કુમારી બધી મને મદદ કરશે, સમજ્યા?
આમ પણ પપ્પાએ ઘણા લોકોને ટ્રેનિંગ આપી છે. અરે એક બે છોકરા પણ આવ્યા હતા વેકેશનના સમયમાં, બોલો પપ્પાએ એવા ટ્રેન કરી દીધા ને કે એ છોકરા અત્યારમાં હજારો રૂપિયા કમાય છે, બોલો.
હા, એ થઈ જાય બધું, સમજાય અશોક કુમાર. આમે તમે જો નવરી બજાર છો અત્યારે તો કઈ કામ તો છે નહીં
નવરી બજાર એટલે હું કામ તો ગોતતો જ તો ને.
મતલબ કે ફ્રી છો એમ, ફ્રી છો તો શું કહેવાય.
આ તો હા, એટલે એમ મારું કહેવાનું એમ. એટલે તમને કામ મળી ગયું, આ તો સામે આવીને તમારે લક્ષ્મી ચાંદલો કરવા એવું થયું ને તો.
અને આમ પણ પપ્પા કુમારને છે ને આ વર્ષમાં 3 કે 4 મહિના જ કામ હોય છે, પછી તો ફ્રી જ હોય છે.
હા બસ,
મતલબ 3-4 મહિનામાં આખા વર્ષનું કામ કાઢી લેતા હશે, આપણે ના નથી પાડતા, પણ થોડીક મહેનત અહીંયા કરે તો આપણે એને આમાં સેટ કરી દેવા છે. આખું વર્ષ મંદી જ નહીં. અને બીજી બ્રાન્ચ આપણે લઈએ ને ત્યાં તમને સોંપી દઈશું, બરોબર?
હા બસ,
હા, પછી ગોળાય ખાવાના ને આઈસ્ક્રીમે ખાવાનું, બધું તમારા પૈસાનું, તમારે કઈ ઉપાધિ નહીં.
હા, ઓલું કે કેવું તો ન પડે કોઈને કે ગોળા મગાવો ને આઈસ્ક્રીમ મગાવો ને, આ ખિસ્સામાંથી ફજ્જા કાઢ્યા ને આ ગોળો લીધો.
બરાબર છે. લો, હા, મારું ગૂગલ પે ઓપન કરી દઉં છું. એમને કહેજો 30 વાળી તમને કેન્ડી આપી દે. લો, 30 રૂપિયા પેમેન્ટ કરી દેજો, જાઓ, વાંધો નહીં. હા, હવે તમે અહીંયા જ બેસવાના છો, પછી 30 રૂપિયા શું મોંઘા પડશે. જાઓ જાઓ.
ને બીજી પસાવાળી હશે તો.
30 વાળી સારી આવે છે, મેં ખાધી છે, દર વખતે હું એ જ ખાઉં છું.
અરે રે રે, આટલી બધી વાર? અને ટીવીને આવી રીતે સાફ ના થાય, ટીવીને ધીમે ધીમે લુસાય. હા, કોઈ દિવસ કામ કર્યું હોય તો ખબર પડે ને કે કામ કઈ રીતે થાય. હા, અને એક વાત સાંભળી લે, હજી તો તે ખાલી ચા બનાવી છે, નાસ્તો બાકી છે, કચરા વાળવાના બાકી છે, પોતું બાકી છે, અને પછી રસોઈ બનાવવાની, રસોઈ પછી તારે કપડાં ધોવા બેસવાનું. કારણ કે તને ખબર છે તારા પપ્પા અને તારો ભાઈ વોશિંગ મશીનથી ધોયેલા કપડાં નથી પહેરતા, ખબર છે ને?
મમ્મી, હું કંટાળી ગઈ છું, થાકી ગઈ છું.
શાનાથી થાકી ગઈ? ઓહો, આ દામિની વહુ ઉપર તો કેટલો ઓર્ડર કરતા હતા, કહેતા હતા લે ભાભી શું વાર લાગે કામ કરવામાં, મારે બટેકા પૌવા ખાવા છે, મારે ભાખરી નથી ખાવી, આવા ઘણા ઓર્ડર થયા છે. તે દિવસે રાત્રે બિચારીને 10 વાગે એટલી નીંદર આવતી હતી, છતાંય તે ઊભા કરી અને એની પાસે સેન્ડવિચ બનાવડાવી, મારે તો ભાભીના હાથની જ સેન્ડવિચ ખાવી છે.
મમ્મી,
અને અરે આ બધી વાત તો જવા દે, પણ તારા વરને મિલ્કશેક પીવો હોય તો પણ દામિની વહુ બનાવે. અરે બેટા શું વાર લાગે, આમ તે કહ્યું એમ ચપટી વગાડતા કામ થઈ જાય. આ સાફ સફાઈ થઈ ગઈ, હવે રસોડામાં જા અને પહેલા નાસ્તો બનાવ. બધાએ ચા જ પીધી છે, બીજી વારની ચા પણ મૂકી દેજે. અને હા, ત્યાર પછી કપડાં બોળી દેજે. કપડાં બોળાઈ જાય એટલે દાળ ભાતનું કુકર ચડાવજે. અને ખાસ વાત, તારા પપ્પા રીંગણનું શાક નથી ખાતા અને દેવાંગ માટે રીંગણનું શાક બનાવવાનું છે ને તારા પપ્પા માટે આપણે ફ્લાવરનું શાક બનાવવાનું છે.
મમ્મી, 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 મારી વાત તો સાંભળો યાર, વાત તો સાંભળો.
બે જ શાક બનશે.
હા, તમે તમારું મશીન ચાલુ જ કરી દીધું.
કેમ? તમે તમારું મશીન ચાલુ કરતા હતા ત્યારે કંઈ નહીં, તમે તમારી બોબડી ચલાવતા હતા ત્યારે કંઈ નહીં, સવારે ઉઠીને તૈયાર થઈને બહાર નીકળી જતા હતા ત્યારે કંઈ નહીં.
મમ્મી,
હા બોલ ને, ત્યારે તો દામિની વહુ પર હુકમ ચલાવતા કે ભાભી મને તો ગરમા ગરમ રોટલી જોઈએ, ગેસ પરથી ઉતરતી હોય ને ઘીથી તરબોળ હોય ને એવી રોટલી ખાવાની આદત છે. ક્યાં ગયું એ બધું? હા,
મમ્મી, સમજો, મદદ કરાવો ને, મારથી આટલું બધું.
મદદ ક્યાંથી કરાવું? મારાથી નથી થતું ને, મને તો ઘૂંટણમાં તકલીફ છે, મારાથી આટલા બધા કામ નથી થતા. એટલે તો બિચારી મારી વહુ અમારા ચારેય જણાના કામ કરતી હતી, એમાં વધારો થયો તો તારા ફઈનો, અને એનાથી વધારે થયો તો વધારો તારો અને તારા વરનો.
હા, તો પછી ફઈ પાસે કામ કરાવો ને, શું કરવા નથી કરાવતા?
અચ્છા,
હું એક થોડી ના આ ઘરમાં છું. અને પૈસા તો,
કદાચ લાગે છે તારું મગજ કામ કરતું બંધ થઈ ગયું છે નહીં? હા, તારા ફૈબા જતા રહ્યા, કામ કરવું પડે એટલે.
હા
હા,
મમ્મી, મારી પાસે શું કરવા એકલા કામ કરાવો છો? ફઈ છે ને. અને આમ પણ તમે પૈસા તો ફઈને આપ્યા હતા, ફઈમાંથી મને ફૂટી કોડી નથી આપી યાર.
અરે મને શું કામ કે છે, વારે ઘડીએ તારા પપ્પા પાસેથી 5,000 10,000 5,000 10,000 આવી રીતે તો કેટલી વાર કરાવ્યા છે. આ તારા વરને કંઈ કામ ધંધો નથી કરવો ને તારે દર વખતે પિયરમાં આવીને બેસી જવું છે અને ઓર્ડરો કરવા છે. અને રહ્યા તારા ફોઈ, એમને તો કાંઈ કહેવા જેવું જ નથી ને, જ્યારે પણ કંઈ કામ સોંપીએ એટલે તરત જ એક જ વાત કરશે. હા, શું કરશે કે બેઠી છું ને મારાથી ઊભું નથી થવાતું. શોપિંગ પર સારી રીતે જવાય છે અને બહાર ઊભા ઊભા પાણીપુરી બરાબર આમ પ્લેટો ને પ્લેટો ખાલી થાય છે.
એક વાત કહું, હા, હું તો તમારી દીકરી છું ને મમ્મી. હા, મારી
દીકરી? હમ જ્યારે સમજાવતી હતી ત્યારે બુદ્ધિ બેર મારી ગઈ હતી. કહેતી હતી કે ભાભીને મદદ કર. ના મમ્મી, આજે તો મારું માથું દુખે છે.
આ ભાભી છે ને નાટક કરે છે.
અચ્છા, મારી વહુ નાટક કરે છે અને અત્યારે તું કરે છે એ નાટક નહીં.
હા,
મારી વહુ વિશે એક પણ શબ્દ નહીં બોલતી. દુનિયાની બધી માં દીકરીઓનો પક્ષ ખેંચતી હશે, પણ હું એમાંની નથી. મને ખબર છે કે મારી વહુ સર્વગુણ સંપન્ન છે અને દીકરીમાં કાંઈ લેવાનું નથી.
વાહ, એટલે હવે તમને તમારી વહુ વાલી લાગે છે?
વહુ વાલી લાગતી નથી, વહુ વાલી છે. અને તું કોઈ દિવસ અહીંયા હતી ને તો પણ તે હળીના બે કટકા નથી કર્યા, શેકેલો પાપડે નથી ભાંગ્યો. તને હાથમાં ને હાથમાં આપ્યું ને એનું આ પરિણામ હું જોઈ રહી છું. અને દિવસે ને દિવસે પૂરેપૂરી ફોઈ જેવી થતી જાય છે. મા બાપના તો એક પણ સંસ્કાર નથી તારામાં. કામ કરે છે કે બગાડે છે ખબર નથી પડતી. અને શું કીધું તે? હા, મારી દીકરી છે. કેમ મા જેવા એક પણ લક્ષણ ના આવ્યા? મારી દીકરી બનવાની છે. તારા પપ્પા એને કોઈ દિવસ જિંદગીમાં કોઈનું ખોટું નથી કર્યું, પણ તું ખબર નહીં ક્યાંથી આવી છે આસમાનની પરી, જેને કોઈ કામ કરવું ગમતું જ નથી. સાંભળી લે, આ ઘરમાં રહેવું હોય ને તો કામ તો કરવા પડશે, મફતના રોટલા નહીં મળે. સમજી ગઈ? મારી વહુએ તમારા ઠેકા નથી લીધા. મારી વહુએ તમારું કામ કરવાનું, હા, એ મારી વહુએ તમારા કામ કરવા માટેની નોકરાણી નથી કે તમે હુકમ ચલાવો અને એ નોકરાણીની જેમ બધા કામ કર્યા કરે. ભાભી આ જોઈએ, ભાભી પેલું જોઈએ, ભાભી ફલાણું. અરે ભાભી છે, કઈ મશીન નથી. હવે આ પકડ અને શાંતિથી લૂસજે. જો ટીવીને કાંઈ થયું ને તો આવી બની. અને કામ ન કરવું હોય તો દરવાજા ખુલ્લા જ છે, વરને લઈને હાલતી પકડો.
કુમાર, હા, 5થી 6 દિવસ થયા હું બહાર હતો એ વાતને. હા, ઓફિસ કેવી ચાલે છે એના વિશે તો કહો કંઈક.
હરખી હાલે છે અને હું સેટય થઈ ગયો છું.
તો વાંધો નહીં. હા, તમને ખબર છે, હા, હું બહાર ગયો હતો ને તો પણ દિવસમાં 7થી 8 ફોન કરતો. આ પપ્પાને પૂછી પૂછીને બધી જ ભાળ મેળવતો કે તમે આ કામ કર્યું છે, પેલું કામ કર્યું છે, અને જેટલા ઓર્ડર પેન્ડિંગ હતા ને એ બધા જ મારા મોબાઈલમાંથી સેટ કરતો હતો.
પણ હાસું કહું, આ થોડા દિવસમાં મને બધી ખબર પડી ગઈ. હું તો શેર બજારનું કરતો અને એમાં પૈસા નાખતો અને મારે એમાં બહુ ખોટ આવી. પછી લેણાવાળાના ફોન આવતા ને એટલે તમારા ઘરે રોકાવા આવી જતો. પણ ખરેખર તો મહેનતથી અને પરસેવાથી કરેલી મહેનત હોય ને એ પૈસો જ કામ લાગે છે, એ મને ખબર પડી ગઈ.
હા, મને પણ ખબર પડી ગઈ છે કે કામમાં ક્યારેય આળસ ન કરવી જોઈએ. અત્યાર સુધી હું ભાભીને ઓર્ડર કરતી હતી ને ત્યારે એમ થતું હતું કે ફટાફટ થઈ જશે, પણ એ નહોતું વિચાર્યું કે કામ ભાભીને પણ તબિયત સારી હોય ના હોય, બચારા ભાભી મને બધું જ કામ કરીને દેતા હતા. ભાભી માણસ હતા, મશીન નહીં. છતાંય મેં ઓર્ડર ઉપર ઓર્ડર કર્યા. છેલ્લા કેટલા સમયથી હું કામ કરું છું ને ત્યારે ખબર પડી કે ભાભી ઉપર કેવું વીતતી હશે.
સારું થયું તને ભાન તો થયું. જો કુમાર, કહેવાય ને, મહેનત વગર કંઈ ના મળે. તમે જે આ શેર માર્કેટનું કરતા હતા, બીજું બધું કરતા હતા, એમાં તમને કંઈ ના મળ્યું, પણ મહેનત કરશો ને તો આજે નહીં ને કાલે સફળતા તો મેળવશો જ. ને હેતલ, તને કહું, આજે તને ભાન થયું. જે દિવસથી તારા ભાભી પરણીને આવ્યા ને આ ઘરમાં, એ દિવસથી એમણે જવાબદારી ઉપાડી. અને તમે લોકો હંમેશા એને એમ કહેતા કે એ નાટક કરે છે. હું તને આજે સવારે વળીને તને કહ્યું ને કે મારી વહુ સર્વગુણ સંપન્ન છે, એનું કારણ છે કે એના મા બાપે એને જે સંસ્કાર આપ્યા ને એને હંમેશા પાલન કર્યું. અને રહી વાત મોટી બેન તમારી, તો તમે તો તમારા દીકરા વહુના નથી થયા, તો મારા દીકરા વહુની તો મારે આશા શું રાખવાની?
લે કર વાત.
આમાં.
કેમ ભાઈ બાપ, આમાં મમ્મીએ ખોટું શું કહ્યું છે? સાચું જ કહ્યું છે ને? આ લોકોને તો એની જવાબદારી અને ભૂલનું ભાન થઈ ગયું, પણ તમે વિચાર તો કરો, આ ઘરમાં કમાવા માટે હું એકલો છું. સારું છે કે ધંધો મારો સારો સેટ થયેલો છે, હા થોડી ઘણી કમાણી ઘરમાં આવે છે, બચત થાય છે. પણ જે દિવસથી તમે લોકો આવ્યા છો, હા ઓર્ડર ઉપર ઓર્ડર કરો છો. હા સવારમાં તમારા માટે જ્યુસ લાવવાનું, સાંજે ભૂલ્યા વગર નારિયેળ પાણી લાવવાનું, હા શું મફત આવતું હશે? હા ઘણી વાર તો એવું થતું હતું કે હું સાલું કમાઉં છું શું કામ? હા લોકોને ખવડાવવા પીવડાવવા માટે. હા કુમાર, તમને તો ખ્યાલ આવી જ ગયો હશે ને કે પૈસા કેવી રીતે આવે છે ઘરમાં. હા કેટલા ફોન કરીએ, કેવી રીતના ઓર્ડર્સ લઈએ, ક્લાયન્ટને કેટલી વાર મનાવીએ, ત્યારે એકાદો નાનો અમથો ઓર્ડર મળતો હોય છે અને એ પછી ઘરમાં આવીએ એટલે ખર્ચાનું લિસ્ટ શરૂ. સાચું કહું ને ભાઈ બા, તો મહિનાના અંતે તૂટી જઈએ ને ત્યારે અમુક કમાણી બચતી હોય છે અને એ પણ બિનજરૂરી ખર્ચામાં વાપરી નાખવાની.
ફઈ, ઘરમાં એટલી ઇન્કમ હોય ને તો તમને સાચવવામાં, આ બધું ખવડાવવા પીવડાવવામાં અમને કોઈ જ ના નથી. પણ તમારા ભાઈ પણ તમને ખબર જ છે કે રિટાયર્ડ થઈ ગયા છે, નથી કમાતા. હું, પપ્પા, મમ્મી, દેવાંગ, અમે લોકો આટલા જણા તો ઓલરેડી છીએ. અમારા બધાનું ભરણ પોષણ અને આ ઘર દેવાંગના પગાર ઉપર ચાલે છે. એમાંય તમે આવી રીતે ઓર્ડર કરો તો અમે લોકો કેવી રીતે મેનેજ કરીએ?
હા, વાત તો સાચી છે. મારે મારી ઉંમર પ્રમાણે સમજી જવું જોઈએ કે બહુ વારંવાર ભાઈના ત્યાં જઈને રોકાવાય નહીં. આપણે આપણા ઘરે જ રહેવું જોઈએ. જેવું આપણું ઘર છે ને એવું બધાનું ઘર હોય. આપણને મોંઘવારી નડે છે તો બધાને મોંઘવારી નડતી જ હોય છે. એક માણસ કમાવાવાળો હોય અને ત્રણ ચાર જણ ખાવાવાળા હોય તો કઈ રીતે એનું ચાલે? વાત તો તારી સાચી છે દેવાંગ. અત્યાર સુધી હું અહીંયા આવી આવીને રહેતી હતી અને મારા ભાઈ પાસે બધી વસ્તુઓની માંગણી કરતી હતી. આ લાવી આપો, પેલું લઈ દો, મારા ભાણિયાઓને આ લઈ આપો, મને આ લાવી આપો. એ મારી ભૂલ હતી.
અને હવે અમે નિર્ણય લીધો છે કે આજે જ અમે અમારા ઘરે પાછા જઈશું અને હું મારી જાતે મારો ધંધો પોતે ચાલુ કરીશ.
હા. ભાભી સોરી, મમ્મી સોરી.
સારું, તને ભાન તો થયું કે તે ભૂલ કરી. અને કુમાર, ધંધો કરો, જ્યાં તમે અટકો ને ત્યાં અમે બધા તમારી સાથે છીએ. હા, ચિંતા જરાય નહીં કરતા. હવે મોટી બેન, તમે શું કરશો?
જુઓ, હું એ મારા ઘરે નીકળીશ અને હા, મારે તમને, મારા ભાઈને ને મારા ભત્રીજાને મળવાનું મન થશે ને તો ક્યારેક આવીશ, કલાક બે કલાક રોકાઈ અને બધાને મળીને ચા પાણી કરીને જતી રહીશ.
એમ ભાઈ બા, કંઈ વાંધો નહીં. કામ પ્રસંગ હોય આવો, રોકાઓ, મોજ કરો, મજા કરો, એમાં કોઈને ના નથી. આમ પણ હા, તમે તો બેન દીકરીઓ કહેવો, તમે આવો ને એમાં અમારું કાંઈ ઓછું ના થાય, પણ વધારે લાંબુ રોકાવાની જીદ એ ખોટી છે. હા?
એ તો તારી સાચી વાત છે. અમે અમારા માન અમારી જાતે જ ઘટાડ્યા છે. અમે જો છે ને અમારી રીતે સમજીને બે દિવસ રોકાઈને મહેમાનગતિ માણીને જતા રહ્યા હોત ને તો તમારે અમને આવી બધી સલાહ ન આપવી પડી હોત અને અમે માનભેર અમારા ઘરે જાત.
હાલો, હવે તમારી પાસે ટિકિટ ના છે કે અમે આપી દેવી? હાલો.
અરે
ટેન્શન નહીં લો, આજે કોઈને ક્યાંય જવાનું નથી. હું હજી આજે આવ્યો છું ને, આજે બધાએ જેને સાથે રોકાવાનું છે ને સારું સારું બનાવવાનું છે. પણ બધી વાતમાં એક વાત તો રહી ગયા મમ્મી.
બોલો.
હા, તારી તબિયતનું કેમ છે હવે?
હા,
સારી છે મારી તબિયત.
આજે હું ભાભી માટે જ્યુસ બનાવીશ.